નમસ્કાર, હું રાઠોડ પલક સત્યવ્રત ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભારતની આઝાદીમાં ઉલ્લેખનીય યોગદાન આપનાર દેશના વીર જવાનોમાં એક ભગતસિંહ ફક્ત 23 વર્ષની નાની ઉંમરમાં જ આપણા દેશ માટે ઘણું બધું કર્યું. તેથી આજે પણ આપણે જો કોઈ નવયુવાન કાંઈ સાહસનું કામ કરે છે તો આપણે ભગતસિંહ સાથે સરખાવીએ છીએ. વડોદરામાં ગતરોજ ક્રાંતિકારીને સમર્પિત સંસ્થા યુવા ચૈરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોત્રી તળાવ પાસે શહીદ આઝમ વીર ભગતસિંહની વીરાંજલીનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અનેકો ગરીબોને લોકોને કીટ વિતરણ કરવામાં આવ્યું. નાના બાળકોને ચોકલેટ અને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું. યુવા ચૈરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શહીદ આઝમ વીર ભગતસિંહની વીરાંજલીનું કાર્યક્રમ યોજાયું. કાર્યક્રમમાં ટ્રસ્ટના સદસ્ય સહિત વાર્ડ નંબર 10ના કાર્પોરેશન ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા.
શહીદ ભગતસિંહ, ક્રાંતિકારી રાજગુરુ, ક્રાંતિકારી સુખદેવ, ભારત શહીદ ભગતસિંહ અમર રહો, શહીદ ભગતસિંહ અમર રહો.
જી, આજે શહીદ આઝમ વીર ક્રાંતિકારી ભગતસિંહની 117મી જન્મજયંતિ છે. તે સંદર્ભમાં ગોત્રી પાસે જે તળાવ છે ત્યાં સેલ્ફી પોઈન્ટ પાસે યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને યુવા ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી જે પહેલેથી જે પ્રેમભાઈ સાકિયા તેમના સહયોગથી આજે ફૂડ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ લોકોને સાથે જ નાના બાળકો માટે ચોકલેટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું છે. યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષે અને શહીદોના ક્રાંતિકારીના જન્મદિવસ અને એમના બલિદાન દિવસને યાદ કરી કંઈક ને કંઈક નાનું મોટું કાર્યક્રમ કરતા હોઈએ છીએ અને તેમાં આ જ રીતે ટ્રસ્ટના તમામ લોકોનો અને તમામ જે વકીલ મંડળ છે અને સાથે જે અમારા સ્થાનિક કોર્પોરેટર છે તે લોકોના સહયોગથી અને જે મીડિયા મિત્રો છે અમારી વાતો દર વખતે લોકો સુધી પહોંચાડે છે. એટલે આજે અમે જન્મજયંતિ જે ઉજવી છે આ તમામ લોકોને અમે દિલથી ધન્યવાદ કરીએ છીએ. ઇન્કલાબ જિંદાબાદ.
આજરોજ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોત્રી વડોદરા દ્વારા સૌ કાર્યકર્તાઓ ભેગા મળીને શહીદ ભગતસિંહના જન્મદિન નિમિત્તે એમને પુષ્પાંજલિ અને ગરીબોને અનાજના કીટની વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજની યુવા પેઢી શહીદ ભગતસિંહ, ક્રાંતિકારી રાજગુરુ સુખદેવજી કે જેમની વિચારધારા હતી કે ભારત માતાને અંગ્રેજોના ગુલામીમાંથી મુક્ત કરી ભારત દેશને આઝાદ કરાવી લોકશાહીની સ્થાપના થાય, બંધારણની સ્થાપના થાય અને સર્વને સ્વતંત્રતાથી રહેવાનો અધિકાર પ્રાપ્ત થાય, એની માટે એમને પોતાના યુવાની વયે જે પોતાના જીવનો બલિદાન આપી દીધું, હસતા મોઢે ફાંસીના માચલે ચડી ગયા. તો એવા યુવા ક્રાંતિકારી શહીદ ભગતસિંહને આજે અમે યાદ કરી અને એમના વિચારોને આજની યુવા પેઢી પાસે એમના વિચારો જાય અને એ વિચારો દ્વારા આ દેશને ઉન્નતિ પ્રાપ્ત થાય અને સતત આપણે આ સ્વતંત્રતા ભોગવી રહ્યા છીએ તો એ શહીદ ભગતસિંહ, ક્રાંતિકારી સુખદેવજી, ક્રાંતિકારી રાજગુરુજીની જ દેન છે. તો આજે આ શુભ દિને અમે શહીદ ભગતસિંહને યાદ કરીને એમના વિચારોને સમાજમાં, યુવા પેઢીને સમાજમાં લાવવા માટે અમારા સતત પ્રયત્ન રહેશે અને એમાં યુવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓનું ખૂબ જ યોગદાન રહેલું છે. ભારત માતા કી જય.
યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હર વર્ષની જેમ આ વર્ષે પણ માન્ય ભગતસિંહના જન્મદિન નિમિત્તે જરૂરિયાતમંદોને કીટ વિતરણનો કાર્યક્રમ હતો. એમના ચિત્રને એટલે એમના ફોટાને પુષ્પાંજલિ કરી અને જરૂરિયાતમંદોને કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. હું આ કાર્યક્રમ બદલ અને ભગતસિંહને આજના દિવસે યાદ કરવા ખૂબ જરૂરી, કારણ કે ભગતસિંહે દેશની એકતા અને અખંડિતતાને જાળવવાનું દરેકને પ્રેરણા આપી હતી. આજે આપ જોઈ શકો છો, એમને જે વખતે કહ્યું હતું એ બધી જ વાર્તો આજે હકીકતમાં ચરિતાર્થ થઈ રહી છે. એટલે માનનીય ભગતસિંહના જે જીવન ચરિત્ર હતું અને એમને જે આપણને શીખ્યું છે એના પરથી બોધ લઈ સૌ યુવાઓ આગળ વધે એ જ આજના દિનની અભ્યર્થના. અને યુવા ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે નિત્ય આ રીતના એ લોકો દ્વારા કાર્યક્રમ થતા હોય છે અને જરૂરિયાતમંદ લોકોની હંમેશા પડખે ઊભા રહે છે. એવા યુવા ચેરિટેબલ ટ્રસ્ટના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.